સુરત શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. ડુમસ લંગર પર 28 વર્ષીય યુવકને ચપ્પુના આડેધડ ઘા ઝીકી હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી હતી. હત્યાની ઘટના બાદ પોલીસ કાફલો દોડી આવી આરોપીને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. સુરત શહેરમાં હત્યાઓ અટકવાનું નામ નથી લેતી, ત્યાં એક પછી એક હત્યાની ઘટનાથી આખા શહેરમાં દહેશતનો માહોલ સર્જાયો છે. ગુનેગારો પર અંકુશ રાખવા પોલીસ કાયદાનો સકંજો કસી રહી છે, તો બીજી તરફ લુખ્ખા ટપોરીઓ ગંભીર ગુનાઓ કરવા અચકાતા નથી. ત્યાં સુરત શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. ડુમસ લંગર પર 28 વર્ષીય યુવકને ચપ્પુના આડેધડ ઘા ઝીકી હત્યા કરી નાખાતા ચકચાર મચી જવા પામી હતી. હત્યાને અંજામ આપી હત્યારો ફરાર થઈ ગયો હતો. પ્રેમ પ્રકરણની શંકા રાખીને હત્યા કરી હોવાની વાત ચર્ચાઈ રહી છે. તો હત્યાને અંજામ આપનાર મુખ્ય આરોપી માત્ર 17 વર્ષીય હોવાની વાત જાણવા મળી રહી છે. ઘટનાને લઈ ડુમસ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ડુમસ પોસ્ટ વિસ્તારમાં લંગર સર્કલ આવેલ છે, ત્યાં ગઈકાલ રાતના રોજ ખલાસી સમાજના દેવ નામના છોકરાને ભીમપોરના તક્ષેશ ઉર્ફે ટિક્કુ નામના છોકરાએ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરીને, અભદ્ર ભાષામાં મેસેજ કરીને જણાવેલ કે તું અહીંયા આવી જા, મારા મિત્ર ધ્રુવને તું કેમ ઠપકો આપેલ છે? જેથી દેવ નામના છોકરાએ જણાવેલ કે મારી જે આસ્થા નામની છોકરી છે એને આ મેસેજ કરે છે, એટલે મેં એને ખાલી મેસેજ નહીં કરવાનું જણાવેલ છે, કોઈ ઠપકો આપેલ નથી. તો ટકુએ એને અવારનવાર ફોન કરીને જણાવેલ કે તું લંગર સર્કલ પર મળવા આવી જા. જેથી ખલાસી સમાજના ત્રણ ચાર છોકરાઓ એને મળવા ગયેલા ને ત્યાં ટકુ અને બીજા એના ચાર પાંચ મિત્રો હાજર હતા. જેથી તેઓને ભેગા થતા બોલાચાલીને ઝઘડો થયેલ અને જેમાં ઉશ્કેરાઈ જઈને ટકુએ પોતાના ખિસ્સામાં રાખેલ ચપ્પુથી સ્ટીવન સંજયભાઈ ઘંટીવાલાને ગળાના ભાગે મારી દેતા તેનું સ્થળ પર ફસડાઈ ગયેલ અને લોહી નીકળી ગયેલ. જેથી તેના મિત્રોને પણ આ ગમે તેમ ચક્કુના ઘા મારી દીધેલ અને ત્યારબાદ તેના સ્ટીવનને દવાખાને લઈ જતા તે ડોક્ટરોએ મરણ જાહેર કરેલ છે.
સ્ટીવન શું કરે છે અને?
સ્ટીવન મગદલ્લા બંદર ખાતે નોકરી કરે છે અને 26 વર્ષની એની ઉંમર છે.
પ્રાથમિક કારણ શું આવી શકે?
તપાસમાં પ્રાથમિક તારણ તો એમને આ એકબીજાને છોકરીને કેમ તે મારા મિત્રને કેમ ટપકો આપેલ છે, જે બાબતે બોલાચાલીને ઝઘડો થયેલ અને એ બાબતે ઉશ્કેરાટમાં આવીને આ બનાવ બનેલ છે.